નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શન ધારકોને માટે જે નાણાં વિભાગના જે જે સચિવને દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં અમે તો જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય જોઈન થજો. તેમના ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી બાબત, નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે, પગાર બાબતે, આ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી તમને ચેનલ પર વાત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વીડિયો ગમે વિડીયોને લાઈક, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે લેટેસ્ટ અપડેટ આવી કે ગુજરાત સરકાર રાજ્ય સરકારના કર્મચારી સામાન્ય ભવિષ્ય નિધિ જીપીએફ એકાઉન્ટમાં હવે વાર્ષિક રૂપિયા પાંચ લાખ સુધી જમા કરાવી શકશે તેવી આદેશ કર્યો છે. હકીકતમાં ભારત સરકાર જીપીએફમાં જમા કરવાની રકમની મર્યાદા નક્કી કરવા માટે અગિયાર ઓક્ટોબર બે હજાર બાવીસ અને બીજી નવેમ્બર બે હજાર બાવીસના રોજ પત્ર લખીને સૂચના આપી હતી. રાજ્યના નાણાં વિભાગ હવે તેના અમલ માટે સૂચનાઓ ઠરાવ દ્વારા જાહેર કરી છે, જેના અમલ પણ એક લી એટલે કે એક લી એપ્રિલ બે ચોવીસથી શરૂ કર શરૂ થઈ રહેલા નવા નાણાકીય વર્ષથી થશે. ત્યારબાદ મિત્રો નાણાં વિભાગના નાયબ સચિવ આઈડી ચૌધરી અહીંયાથી શનિવારે પ્રસિદ્ધ ઠરાવમાં સીપીએફમાં વાર્ષિક કેટલા રૂપિયા જમા કરી શકાય તે અંગે સૂચના જાહેર થઈ છે, જેમાં કહેવાયું છે કે વર્ષ ઓગણીસો ત્રાણુંના ઠરાવથી સરકારી કર્મચારીઓના મૂળ પગારના દસ ટકા રકમ ફરજિયાતપણે જીપીએફમાં જમા કરાવી શકાતી નથી. બાદમાં વર્ષ બે હજાર ચૌદમાં તેમનો સુધારો કરીને આ મર્યાદા કર્મચારીના મહત્તમ પચાસ ટકા સુધી મહત્તમ કપાત કરી લઈ જવાઈ હતી. બાદ કેટલીક બાદ કેટલી કેટલી રકમ જીપીએફમાં જમા કરાવવાની તેની કોઈ જ મર્યાદા ન હતી. આથી ભારત સરકારે વર્ષ બે અગિયાર નંબર બે ઓફિસ મેમોરેન્ડમથી મહત્તમ મર્યાદા નિયત કરતા વર્ષ બે ચોવીસ પચીસ વાર્ષિક રૂપિયાની પાંચ લાખની મર્યાદા નક્કી કરવામાં આવી છે. આ હતી મિત્રો લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.